ભારતીય વાયુસેનાનું એક પરીક્ષણ વિમાન સોમવારે સવારે તેલંગાણામાં ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં બે પાયલોટના મોત થયા હતા. મેડકની બહાર પરિધિ રાવેલીમાં પ્લેન ક્રેશ થયું હતું. ઉલ્લેખનીય છે કે વાયુસેનાના અધિકારીના હવાલાથી સમાચાર સામે આવ્યા છે કે વિમાન ક્રેશ થવાને કારણે બે પાયલોટનું મોત થયું છે. ભારતીય વાયુસેનાના બે પાયલોટ એ સમયે માર્યા ગયા જ્યારે તેમનું પિલાટસ વિમાન તેલંગાણાના ડીડીગુલ સ્થિત વાયુસેના એકેડમીમાં પરીક્ષણ દરમિયાન આઠને પંચાવન વાગે દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું. આઈએએફના જણાવ્યા અનુસાર પ્લેનમાં બે પાયલટ હતા, જેમાં એક ટ્રેનર હતો જે નવા કેડેટને પ્લેન ઉડવાનું શીખવી રહ્યો હતો. વિમાને સોમવારે સવારે ડીડીગુલમાં એરફોર્સ એકેડેમીથી ઉડાન ભરી હતી અને સવારે આઠને પંચાવન વાગે પ્લેન ક્રેશ થયું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર થોડીવારમાં પ્લેન બળીને રાખ થઈ ગયું હતું. છેલ્લા આઠ મહિનામાં એરફોર્સનો આ ત્રીજો વિમાન અકસ્માત છે. આ પહેલા જૂનમાં ટ્રેની એરક્રાફ્ટ કિરણ ક્રેશ થયું હતું. મે મહિનામાં MiG twenty one plane crash થતાં ત્રણ પાયલટના મોત થયા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.